નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું છું મીતા.
ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક Sweet recipe share કરી રહી છું. રક્ષાબંધન અને દિવાળી જેવા તહેવારો હવે નજીક આવી રહ્યા છે. સ્વીટ હંમેશા આપણે બહારથી જ લાવતા હોઈએ છીએ. આજે આપણે માર્કેટમાં ખૂબ જ મોંઘા મળતા Mawa Roll cut પરફેક્ટ માપ સાથે ઘરે બનાવીશું અને આ એકદમ ઇઝીલી બની જાય છે, નો ફેલ રેસીપી છે. તો એના માટે અહીં મેં એક કપ જેટલો Milk Powder લીધો છે અને જેટલો આપણે Milk Powder લીધો હોય એનાથી અડધું, એટલે કે અડધો કપ જેટલું દૂધ લઈશું. સાથે વન ફોર્થ કપ જેટલી દળેલી ખાંડ અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. અને ગાર્નિશિંગ માટે અહીં મેં બદામ અને પિસ્તા એ બંને મિક્સ કરીને આ રીતે કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધા છે. એની બદલે અહીં તમારે ચાંદીનો વરખ લગાવવો હોય તો એ પણ લગાવી શકો છો. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે ને એમાં આપણે દૂધ અને Milk Powder એ બંને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે અહીં આપણે પેનને ગેસ પર લઈએ એ પહેલાં જ બધી જ સામગ્રી આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં દળેલી ખાંડ અને ઘી એ બંનેને સાથે લઈને જ બરોબર મિક્સ કરી લેવાનું છે. તો આ mithai બનાવો તો એમાં તમારે ચાસણી કરવાની પણ જરૂર નથી રહેતી, ખૂબ જ ઇઝીલી બની જાય છે. આને બનતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો જ સમય લાગે છે. અહીં પહેલાં આ બધું જ સરસ રીતે મિક્સ કરીને એને આપણે લંપ ફ્રી એટલે કે ગઠ્ઠા વગરનું બનાવી લઈશું અને પછી જ આપણે તેને ગેસ પર લઈશું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આ બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને મિશ્રણ એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો હવે આને આપણે ગેસ પર લઈ લઈશું. હવે અહીં શરૂઆતમાં આપણી પેન બરોબર ગરમ થાય અને ખાંડ ઓગળે ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ માટે ગેસને આપણે થોડીક વાર માટે હાઈ ફ્લેમ પર રાખીશું. અને આ મિશ્રણ બંધાઈને ઘટ્ટ થવા લાગે એટલે તરત જ આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી દઈશું. આમાં આપણે Milk Powder add કર્યો છે એટલે એમાં લમ્સ ના આવે અને નીચે સ્ટીક ના થાય એટલા માટે કોન્સ્ટન્ટલી આપણે આ રીતે એને સતત હલાવતા રહેવાનું છે. આને બાઇન્ડ થતાં લગભગ પાંચથી છ મિનિટ જેટલો જ સમય લાગે છે. બેથી ત્રણ મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ પહેલાં કરતાં થોડું વધારે થીક થઈ ગયું છે અને કઢાઈમાં સ્ટીક પણ થવા લાગ્યું છે. તો દૂધના માવા જેવી કન્સિસ્ટન્સી ના બને આની ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. અહીં ચારથી પાંચ મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ હવે એકદમ થીક થઈ રહ્યું છે અને ધીમે ધીમે પેન પણ છોડવા લાગ્યું છે. આ સ્ટેજ પર અહીં આપણે ગેસને એકદમ મીડિયમ કરી દઈશું. જો હાઈ ફ્લેમ પર રાખશો તો આ માવો છે એ નીચે સ્ટીક થવા લાગશે અને એનો કલર પણ ચેન્જ થવા લાગશે. તો હવે પછીની પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ પર જ કરીશું. હજી એકાદ મિનિટ માટે આપણે તેને શેકી લઈશું. અહીં આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ સરસ બાઇન્ડ થઈ ગયું છે અને પેનમાં બિલકુલ સ્ટીક પણ નથી થતું. તો આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખીશું. ગેસને હવે આપણે બંધ કરી દઈએ.
અને જલ્દી ઠંડુ થઈ જાય એટલા માટે હું એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઉં છું. તો આ રીતે હાથમાં લઈને તમે એને ચેક કરો તો આ રીતે સરસ બોલ બની ગયો છે, તમે જોઈ રહ્યા છો. હવે આ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય પછી આમાંથી તમારે જો પેંડા બનાવવા હોય તો પેંડા પણ બનાવી શકો છો, પણ આજે આપણે તેના રોલ બનાવીશું. તો એક મોટું બટર પેપર લઈને એની પર આપણે પહેલાં ઘી ગ્રીસ કરી લઈશું. હવે એ રોલ આપણે જેટલા મોટા કે નાના બનાવવા હોય, જે ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે આપણે આ રીતે રોલ તૈયાર કરીશું. તો બજારમાં mithai ખૂબ જ મોંઘી મળે છે અને ઘરે તમે ફક્ત દસ મિનિટમાં જ તૈયાર કરી શકો છો અને બહુ લાંબી પ્રોસેસ પણ નથી, એકદમ ઇઝી બની જાય છે. અહીં જે માપ આપ્યું છે એ પરફેક્ટ માપ પ્રમાણે બનાવશો તો તમને કોઈ તકલીફ નહીં પડે. તો આ સ્વીટ બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે મિશ્રણને જ્યારે આપણે ગેસ પર લઈએ ત્યારે એમાં લમ્સ ના આવવા જોઈએ, એટલે સતત તમારે એને હલાવતા રહેવાનું છે અને એ સરસ રીતે બંધાઈને એની કન્સિસ્ટન્સી માવા જેવી ના થાય અને પેનમાં સ્ટીક ના થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. અહીં મેં પિસ્તાને બદામ અને પિસ્તાના પાવડરથી કોટ કર્યા છે, પણ અહીં તમારે જો ચાંદીનો વરખ લગાવવો હોય તો એની પર તમે એ પણ લગાવી શકો છો. હવે આ જ બટર પેપરથી હું એને રોલ કરી દઉં છું. તેને આપણે એકદમ હલકા હાથે જ રોલ કરીશું, કારણ કે એની પર આપણે જે બદામ પિસ્તાનો પાવડર લગાવ્યો છે એ રોલ પરથી નીકળીને કાગળ પર ચોંટી જશે. હવે આ રીતે રોલ બનાવીને આપણે તેને ફ્રીઝમાં સેટ કરીશું. નીચે ફ્રીઝમાં રાખો તો ચારથી પાંચ કલાક અને ડીપ ફ્રીઝરમાં મૂકો તો લગભગ એકથી દોઢ કલાકમાં તૈયાર થઈ જશે. ફ્રીઝમાં સેટ કરી લીધા પછી આ એકદમ બંધાઈ જશે અને હવે આપણે તેને કટ કરી લઈશું. મેં ફ્રીઝમાં જ તેને બે કલાક માટે મૂકી રાખ્યો હતો અને હજી એકદમ સોફ્ટ જ છે, તો આપણે તેને કટ કરી લઈશું. તો આ રીતે પરફેક્ટ માપ સાથે તમારે ઘરે mithai બનાવવી હોય તો ઘણી બધી મીઠાઈનું પ્લેલિસ્ટ બનાવીને મેં ચેનલ પર મૂકેલું છે. એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો અહીં રોલ એકદમ તાજા હતા અને એને કટ કરી લીધા પછી હાથથી જ મેં એને આ રીતે પેંડા જેવો શેપ આપી દીધો. તો આ રીતે તૈયાર થઈ જાય પછી હજી આની પર આપણે થોડી ડિઝાઇન કરીશું એટલે ખૂબ જ સરસ લાગશે. અહીં મેં કેસરમાં થોડું પાણી નાખીને એનું મિશ્રણ તૈયાર કરી દીધું છે ને દરેક પેંડા પર આ રીતે આપણે મોટા તિલક લગાવી દઈશું અને પછી એની પર આ રીતે ચોપ કરેલી બદામ કે પિસ્તા આપણે પ્રેસ કરી દઈશું. લુકમાં તો સરસ લાગી જ રહી છે, પણ ટેસ્ટની વાત કરીએ તો આ સ્વીટ છે એકદમ ડિલિશિયસ બની છે.